વિરામ બાદ VTVના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ સ્વરાજ સંગ્રામમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. આપણે સાબરકાંઠા જિલ્લાની તલોદ પાલિકાનો ચિતાર મેળવ્યો. હવે જોઈએ જૂનાગઢ જિલ્લાની kodinar નગરપાલિકાનો ચિતાર.
kodinar નગરપાલિકામાં છેલ્લા 18 વર્ષથી ભાજપનો દબદબો છે. છેલ્લા 18 વર્ષમાં કોડીનારનો કેવો વિકાસ થયો છે અને લોકો માટે હજી પણ કેટલા પ્રશ્નો માથાના દુખાવા સમાન છે, તો આવો જાણીએ kodinar નગરપાલિકાની વિકાસ યાત્રા.
વિધાનસભાના ચૂંટણી જંગમાં kodinar બેઠક પરથી ભાજપના જેઠાભાઈ સોલંકી મેદાન મારી ગયા હતા. હવે નગરપાલિકાના જંગમાં કયો પક્ષ રંગ રાખશે એ ચર્ચાએ બંને પક્ષના મોવડીઓને ઠંડીમાં દોડતા કરી દીધા છે. ચાલુ વર્ષે સૌરાષ્ટ્રમાં અપૂરતો વરસાદ પડ્યો છે, આથી સમગ્ર સૌરાષ્ટ્રમાં પાણીની મોકાણ સર્જાય છે. કોડીનારની વાત કરીએ તો સ્થાનિકોના કહેવા મુજબ અહીં પાણીની સમસ્યા નહીવત છે. પાલિકા પ્રમુખનું કહેવું છે કે ભૂતકાળમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે રહી ચૂકેલા દિનુભાઈ સોલંકીએ શિંગોડા ડેમમાંથી પાઇપલાઇન દ્વારા કોડીનારની જનતાને પાણી પૂરું પાડ્યું, ત્યારથી શહેરમાં પાણીની કોઈ રાડ નથી.
1997માં દિનુભાઈએ શાસન સંભાળ્યા પછી કોડીનારથી 20 કિલોમીટર દૂર ઘાટવડ ગામેથી એક્સપ્રેસ લાઇન ટાઈપની એક પાઇપલાઇન બનાવી અને kodinar શહેરને નિયમિત પાણી પુરવઠો જળવાઈ રહે એ એક મોટું કાર્ય ભાજપના શાસનમાં થયેલું છે.
વિકાસમાં તો કોઈ બાબતની ખામી નથી. રસ્તાઓ, લાઇટ, એવાનું હું તમને કહું છું કે પાણીની જે સુવિધા ઉપલબ્ધ કરાવી છે kodinar નગરપાલિકાએ, એ લગભગ હું માનું ત્યાં સુધી ગુજરાતમાં કદાચ સર્વશ્રેષ્ઠ કામગીરી છે kodinar નગરપાલિકાની આ બાબતે. કે દુષ્કાળગ્રસ્ત વિસ્તારમાં જ્યારે દુષ્કાળ પડ્યો હતો ને ત્યારે પણ પાણીની કમી ક્યારેય કોડીનારમાં વર્તાણી નથી.
kodinar શહેરમાં વિકાસના ઘણા કામો થયા છે. અહીંના દરેક વિસ્તારમાં રોડ બનાવવામાં આવ્યા છે. સ્થાનિકોના મતે અહીં પાણી અને રસ્તાની સમસ્યા નહીવત છે, તો શહેરમાં વીજળી અને ગટરની સુવિધા પણ સારી છે. શહેરના દરેક રસ્તાઓ પર સ્ટ્રીટ લાઇટ મૂકવામાં આવી છે, તેમજ જૂની ગટરોને ખોદી નાખીને નવી ભૂગર્ભ ગટર બનાવીને ગટરનું પાણી દરિયામાં ભેળવી દેવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
આજે પણ રેગ્યુલર પાણી અડધી કલાક આવે છે. રસ્તાઓ તો સંપૂર્ણપણે બધી સોસાયટી રોડની અંદર, ગામની અંદર પણ બની ગયેલા છે. આ ઉપરાંત લાઇટનું પણ એકદમ સરસ કામગીરી છે. એ ઉપરાંત પણ જે સફાઈ જે છે એ આંખે ઉડીને વળગે એવી સફાઈનું કામ kodinar નગરપાલિકાનું છે.
સારામાં સારી સુવિધાઓ મળે છે. હવેલી શેરીમાં કંઈ ઘટતું નથી. જે કાંઈ જે તે સમયે નગરપાલિકાની જે તે કાંઈ જરૂર હોય છે, અમને હરેક જરૂરિયાત પૂરી કરે છે નગરપાલિકા. અમારી શેરી પૂરતી તો કોઈ પણ મુશ્કેલીઓ છે નહીં, અને ગમે તે સમયે કાંઈ પણ મુશ્કેલીઓ હોય છે તો નગરપાલિકાના કાર્યકર્તા આવીને અમને દૂર કરી જાય છે.
શહેરના લોકોને પ્રાથમિક સુવિધા આપવા સહિતના ઘણા કામોને કારણે સાંસદ દીનુ સોલંકી ભૂતકાળમાં 3 વાર સતત ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. શહેર અંદરની સાંકડી બજારોને નગરપાલિકાએ અંદરની સાઈડમાં આવેલી મચ્છી માર્કેટને પાડીને રોડ પાસે નવી બનાવી છે. શહેરની વચ્ચે આવેલી શાક માર્કેટમાં પણ ટ્રાફિક વધતા kodinar બસ સ્ટેન્ડ નજીક નવી બકાલુ માર્કેટ બનાવાઈ છે. હમણાં જ kodinar ની સત્યમ સોસાયટી નજીક બીજી શાક માર્કેટ પણ બાંધવામાં આવી છે.
સાંસદ શ્રી દિનુભાઈ સોલંકીની ગ્રાન્ટમાંથી ગેસ આધારિત સ્મશાન ગૃહ kodinar શહેરમાં સ્થાપેલું છે. એ સિવાય સામાકાંઠા વિસ્તારમાં માઇક્રોવેવ ટાવરની બાજુમાં નવી શાક માર્કેટ, અદ્યતન નવી શાક માર્કેટ બનાવેલ છે. પછી 2 રૂપિયા ભરો અને kodinar માં ફરો એ ટાઈપની અમે 8 સિટી બસ સેવા kodinar શહેરમાં ચાલુ કરેલ છે.
kodinar ની અંદર જે વિકાસ થયો છે એ ઉડીને આંખે વળગે એવો છે. સમગ્ર વસ્તીને ધ્યાનમાં રાખીને, સમગ્ર વિસ્તારને ધ્યાનમાં રાખીને રસ્તાઓ, સાથે સાથે લાઇટોની વ્યવસ્થાઓ, સૌર ઉર્જાના પ્રયોગો, સાથે સાથે પાણીની સુંદર વ્યવસ્થાઓ, આ ઉપરાંત ગટર વ્યવસ્થાઓ, અંડરગ્રાઉન્ડ સારી એવી ગટરો કરીને તમામ ગટરોને જોડી દીધા પછી એ ગટરનું પાણી શહેરની બહાર દૂર સુધી જઈ શકે, આ પ્રકારની વ્યવસ્થા છેલ્લા 10 વર્ષની અંદર નગરપાલિકાએ સુંદર મજાની કરી છે.
kodinar શહેરનો વિકાસ સારો થયો હોવાનું સ્થાનિકો માને છે. જોકે એ સાથે શહેરીજનોની એવી પણ માંગ છે કે શહેરના અંતરિયાળ અને ગરીબ વિસ્તારો છે ત્યાં હજુ પાણી કે ગટરની યોગ્ય સુવિધા નથી, તે પૂરી પાડવી જોઈએ.
અમુક રસ્તાઓ એવા છે, અમુક સોસાયટી વિસ્તારો એવી છે કે જ્યાં અમુક પાકા રસ્તાઓ હજી થયા નથી, જ્યાં પણ પાકા રસ્તાઓ કરવાની જરૂર છે. કેટલોક સ્લમ એરિયા જે છે ત્યાં ગંદકી છે, ત્યાં ગટરોની વ્યવસ્થા હજી થઈ નથી, તો એ ગટરોની વ્યવસ્થા પણ કરવાની ખાસ જરૂર છે.
આ kodinar નગરપાલિકા વિકાસની વાતો કરે છે આજે, બરોબર? તો શેનો વિકાસ કર્યો છે એ પહેલાં તો મને બતાવે જરા. બીજી વસ્તુ કે kodinar નગરપાલિકા ગરબી, kodinar માં 50 ગરબી થાય છે, બરોબર? તો kodinar નગરપાલિકા છે એ 50 ગરબીની પાછળ બિલકુલ ખર્ચો કરતી નથી. માત્ર ને માત્ર એક જ ચોકમાં એની પોતાની ગરબી છે એની પાછળ તમામ ખર્ચો કરી રહી છે, બરોબર? તો શેનો વિકાસ ભાઈ આ નગરપાલિકા દેખાડે છે?
શહેરના મુખ્ય સ્મશાનનું નવીનીકરણ કરી નવું બાંધવામાં આવ્યું છે. હાલમાં જ સ્મશાનની અંદર બીજું ગેસ આધારિત સ્મશાન પણ બનાવવામાં આવ્યું છે, જેમાં બગીચાની તથા પુસ્તકાલયની સુવિધા પણ ઊભી કરવામાં આવી છે. શહેરમાં અન્ય એક જગ્યાએ પણ બગીચો બનાવવામાં આવ્યો છે. આ બગીચામાં દર રવિવારે શહેરીજનો ટહેલવા આવે છે. સ્થાનિકોનું કહેવું છે કે શહેરમાં વિકાસના ઘણા કામો થયા છે. કેટલાક લોકોનું એમ પણ કહેવું છે કે શહેરમાં હજુ જોઈએ તેટલો વિકાસ થયો નથી, એટલે કે સત્તાધારી પક્ષ દ્વારા વિકાસની માત્ર વાતો જ કરવામાં આવે છે. શહેરમાં નવું સ્મશાન બનાવવામાં આવ્યું છે અને તેની બાજુમાં જ ગેસ સંચાલિત સ્મશાન બનાવવામાં આવ્યું છે, પણ નગરપાલિકા પાસે શવવાહિની જ નથી.
kodinar નગરપાલિકા પાસે મૈયત લઈ જવા માટે વાહન બી નથી. ધારો કે જેની પાસે ટ્રેક્ટર છે એ લોકો તો ટ્રેક્ટરમાં લઈ જ જાય છે, બરોબર? પણ જે લોકો પાસે ખરેખર કોઈ વ્યવસ્થા નથી એના માટે ટ્રેક્ટર બી લોકોને ભાડે બોલાવવું પડે એમ છે અથવા એના સંબંધીનું બોલાવે છે, બરોબર? તો એના માટે kodinar નગરપાલિકાએ એક કોઈ બી વાહનની વ્યવસ્થા બી કરવી જરૂરી છે.
નગરપાલિકાની રાજકીય સ્થિતિ પર નજર કરીએ તો kodinar નગરપાલિકા પર ભાજપે કબજો જમાવ્યો છે. 1994થી નગરપાલિકા પર ભાજપે કોંગ્રેસનો પંજો પડવા દીધો નથી. kodinar નગરપાલિકા છેલ્લી 2 ટર્મથી સમરસ થતી આવે છે. નગરપાલિકા પર 17 વર્ષથી ભાજપ સત્તામાં છે. નગરપાલિકા 2002 અને 2007માં સમરસ થઈ હતી. kodinar નગરપાલિકાને 2005માં બેસ્ટ સફાઈ કામનો રાજ્ય સરકાર દ્વારા એવોર્ડ પણ એનાયત કરાયો છે. kodinar નગરપાલિકામાં કુલ 9 વોર્ડ છે, જેમાં 27 બેઠકો છે. આ નગરપાલિકામાં 24,403 મતદારો છે. નગરપાલિકામાં મુખ્યત્વે મુસ્લિમ સમાજ અને કોળી સમાજનું પ્રભુત્વ જોવા મળે છે. kodinar નગરપાલિકા દ્વારા વિકાસના ઘણા કામો હાથ ધરવામાં આવ્યા છે. તાજેતરમાં જ 512 મકાનો બનાવવા માટે આવાસ યોજના અંતર્ગત કામગીરી શરૂ કરાઈ છે, તો થોડા દિવસોમાં શહેરમાં સ્વિમિંગ પુલ અને સ્ટેડિયમ બનાવવાની કામગીરી શરૂ થાય તેવી શક્યતા છે, તેવું નગરપાલિકાના પ્રમુખ જણાવી રહ્યા છે.
મારા શાસનમાં બીજી 512 મકાનની આવાસ યોજના મંજૂર થયેલ છે અને અત્યારે એનું કામ ચાલુ થયેલું છે અને પાયા પ્રાથમિક તબક્કામાં ચાલી રહેલ છે.
તાજેતરમાં જ અમે કુલ 11 કામોનો વર્ક ઓર્ડર ઇસ્યુ કર્યા, જેમાં 7 રોડ છે, 2 સર્કલ, રોડના સર્કલ આવે, એક લાઇબ્રેરી અને 4 આંગણવાડીના કામની શરૂઆત કરી દીધી છે મારા આ 2-3 મહિનાના ટેન્યુઅરમાં. અને આ અગાઉ પણ અમે વેજીટેબલ માર્કેટ નું કામ પૂર્ણ કરી દીધું છે. અને તે ઉપરાંત નવેસરથી અમે પાણી પુરવઠાની યોજના જે છે એના પણ ટેન્ડરિંગ થઈ ગયું છે અને એ પણ થોડા સમયમાં આચારસંહિતા પૂરી થાય પછી એનો વર્ક ઓર્ડર ઇસ્યુ કરીશું.
દિવસે ને દિવસે શહેરનો વિકાસ થતો ગયો તેમ સ્વાભાવિક રીતે શહેરની વસ્તીમાં પણ વધારો થયો. શહેરની વસ્તી વધતા પહેલાના પહોળા રસ્તાઓ હવે સાંકડા થતા જાય છે. આથી શહેરીજનોની માંગ છે કે ભવિષ્યમાં ટ્રાફિકની સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે રસ્તાઓને પહોળા કરવા જોઈએ. તો શહેરની વસ્તીના પ્રમાણમાં પોલીસ કર્મીઓની સંખ્યા ઓછી છે. શહેરમાં માત્ર એક જ પોલીસ સ્ટેશન આવેલું છે. આથી શહેરમાં ઘરફોડ ચોરીના બનાવો પણ વધી રહ્યા છે. સ્થાનિકો નવા પોલીસ સ્ટેશન અને વધુ પોલીસ ચોકીની માંગ કરી રહ્યા છે.
kodinar શહેરમાં પ્રજાની વસ્તીના પ્રમાણમાં પોલીસ સ્ટાફ ઓછો છે. જો શહેરના પ્રજાજનોને સંખ્યાના પ્રમાણ પૂરતી પોલીસ જો આપવામાં આવે તો જે ઘરફોડ ચોરી છે, બીજી ચોરી છે, બીજા અનિચ્છનીય બનાવ છે, એ ઓછા બને.
કે અંબુજા સિમેન્ટ ફેક્ટરી જે પાણીને ક્લિયરન્સ કરવા માટેની એક વોટર યોજના બનાવી છે, એવી યોજના ખરેખર કોડીનારની અંદર બનાવવાની ખાસ જરૂર છે. એટલા માટે કે આ ગંદુ પાણી જેટલું જાય છે એ બધું કાં તો દરિયામાં જાય છે, જેને પરિણામે પણ ફિશિંગને બહુ મોટી તકલીફ થાય છે. પણ એને જો મોટા પેલા બનાવીને એમાં જો એ સર્વરથી સાફ કરવામાં આવે તો એ પાણી ખેડૂતોને ખેતીના ઉપયોગ માટે પણ લઈ શકાય, સાથે સાથે એમ કે કચરો છે એક જગ્યાએ ખાતર તરીકે ઉપયોગમાં પણ લઈ શકાય.
શહેરમાં થયેલા વિકાસ કાર્યોની વાતો લોકમુખે સાંભળવા મળે છે. જો કે પાલિકા સામે બીજા પણ કેટલાક પ્રશ્નો મોં ફાડીને ઊભા છે. સ્થાનિકોનું કહેવું છે કે શહેરનો મંદ ગતિએ વિકાસ થઈ રહ્યો છે, તેમજ શહેરમાં જાહેર શૌચાલયની સુવિધા પૂરતી નથી, તો સ્થાનિકોને પાર્કિંગની સમસ્યા પણ સતાવી રહી છે.
કોડીનારમાં પ્રાથમિક સુવિધા જેવી કે શૌચાલયો, જાહેર શૌચાલયો, તો એ kodinar શહેરની અંદર ગામમાં 2 કે 3 જ જગ્યાએ આવેલા છે. એ સિવાય કોડીનારની અંદર, શહેરની અંદર અને તાલુકાની અંદર વાહનોની પણ આટલી ભરમાર છે, આટલી વધારો છે, તો એ સામે નગરપાલિકા દ્વારા કોઈપણ જગ્યાએ ક્યાંય પણ પાર્કિંગ ઝોન કે પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ નથી કરાઈ.
કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવા માટે શિક્ષણનો પાયો મજબૂત હોય એ અનિવાર્ય છે. આથી અહીંના સ્થાનિકોની એવી માંગ છે કે કોડીનારને સરકાર માન્ય હાઈસ્કૂલ આપવામાં આવે, જેથી શહેરના વિદ્યાર્થીઓને અન્ય શહેરમાં વધુ અભ્યાસ અર્થે ન જવું પડે.
ગવર્મેન્ટ સંચાલિત જો હાઈસ્કૂલ હોય તો એમાં ફીનો એક તો દર ઓછો હોય, બીજું એમાં જે સ્ટાફ નિમણૂક થાય એ પણ સરકાર દ્વારા નિયુક્ત કરવામાં આવે, સારો ક્વોલિફાઈડ સ્ટાફ. આપણે બધો ક્વોલિફાઈડ છે, પણ શિક્ષણને એક નવી તરાહ આપવાની પણ જરૂર છે.
આટલા મોટા શહેરમાં બાગ બગીચા છે, પણ રમતગમતનું મેદાન નથી. આથી સ્થાનિકોની એવી પણ માંગ છે કે કોડીનારમાં શહેરના બાળકો અને યુવાનોને રમવા માટે મેદાનની કોઈ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે.
કોડીનારમાં બાળકો માટે, પ્રજા માટે કોઈ જાહેર રમતગમતના કોઈ મેદાન નથી. નગરપાલિકા વિસ્તારમાં બાળકો માટે જો જાહેર રમતગમતના મેદાન હોય તો અનુકૂળ રહે.
શહેરમાં યોગ્ય ટાઉન પ્લાનિંગ કરવામાં આવે તો શહેરીજનોને સારી સુવિધા મળી શકે તેવું સ્થાનિકોનું માનવું છે. શહેરના કેટલાક વિસ્તારોમાં સ્થાનિકોને રસ્તાઓ અને પાણીની સમસ્યા સતાવી રહી છે.
kodinar નગરપાલિકામાં આ બધા રસ્તા બનેલા કાચા એકદમ. અત્યાર સુધીમાં અમારી સોસાયટી 8 નંબરની છે, ગટરની સુવિધા નથી, કોઈ જાતનું ગંદકી, લાઇટની સુવિધા નહીં, કોઈ વાળવાવાળા સવારમાં આવતું નથી અહીંયા, દવા છાંટવાવાળા, બધી રીતે ભ્રષ્ટાચાર છે નગરપાલિકાની અંદર.
કોડીનારમાં જે રહેણાંકી વિસ્તારનો વ્યવસ્થિત વિકાસ થવો જોઈએ એ થયેલ નથી. રોડ, રસ્તાને પાણી ટાઉન પ્લાનિંગ સ્કીમ હોય અને ટાઉન પ્લાનિંગ સ્કીમમાં નગરપાલિકા તરફથી જે અપનાવવામાં આવે તો શહેરી પ્રજાજનોને એની સુખ સગવડતા, સરળતા વધારે મળે.
છેલ્લા 17 વર્ષથી kodinar નગરપાલિકા પર કોંગ્રેસ ફાવી નથી. છેલ્લા 2 ટર્મથી kodinar નગરપાલિકા સમરસ થતી હોવાથી ચૂંટણી યોજાઈ નથી. જો કે આ વખતની ચૂંટણીમાં મતદારો ભાજપને સત્તા સોંપે છે કે કોંગ્રેસને ગાદીએ બેસાડે છે તે જોવું રસપ્રદ રહેશે. દિલીપ મોરી, VTV, Kodinar.
મિત્રો, VTVના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ સ્વરાજ સંગ્રામમાં આપણે જૂનાગઢ જિલ્લાની kodinar નગરપાલિકાનો ચિતાર મેળવ્યો. VTVના આ ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ સ્વરાજ સંગ્રામ વિશે આપના મંતવ્યો આપ અમને vtvswaraj@gmail.com પર મોકલી શકો છો. સાથે જ આપની નગરપાલિકાનો અહેવાલ ફેસબુક, યુટ્યુબ અને અમારી વેબસાઇટ vtvgujarati.com પરથી પણ નિહાળી શકો છો. VTVના વિશેષ ચૂંટણીલક્ષી swarajya સંગ્રામ કામના કાર્યક્રમમાં સમય થયો છે હાલ એક નાનકડા વિરામનો. વિરામ બાદ નિહાળીશું પાટણ જિલ્લાની ચાણસ્મા નગરપાલિકાનો ચિતાર.